Sardar at one fifty Unity March અંતર્ગત ગોત્રીમાં આવેલી ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન પ્રાથમિક શાળા ખાતે સાત દિવસના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું સમાપન સમારોહ આજે યોજાયો હતો, જેમાં વોર્ડ નંબર દસના કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા અને શાળાના આચાર્ય મીનાક્ષીબેન પરમારે વિશેષ હાજર રહ્યા હતા. N S S Unit, Parul University of Ayurveda and Research તથા Parul Institute of Business Administration B B A દ્વારા Sardar at one fifty Unity March અંતર્ગત આ સાત દિવસનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન સ્વચ્છતા જાગૃતિ, ડ્રોઈંગ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, વૃક્ષારોપણ, સ્વચ્છતા અને હાઇજીન અવેરનેસ, યોગા સેશન, નિઃશુલ્ક આયુર્વેદિક તબીબી ચકાસણી કેમ્પ વગેરે પ્રવૃત્તિઓનું આયોજન કરાયું. સમાપન સમારોહ દરમિયાન વિજેતા વિદ્યાર્થીઓને પુરસ્કૃત કરવામાં આવ્યા. આ સમગ્ર સાત દિવસીય કેમ્પનું સંચાલન તેજસકુમાર વ્યાસ, Associate Professor, Parul Institute of Ayurveda and Research તથા doctor Charu Gol, Academic Head, B B A College, Parul University દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે એકચ્યુઅલી એનએસએસ યુનિટ, જે Parul Institute of Ayurveda and Research અને Parul Institute of Management Studies B B A દ્વારા છેલ્લા સાત દિવસથી અ, Sardar at one fifty Unity March નિમિત્તે સાત દિવસ અમે એનએસએસનો કેમ્પ રાખેલો, જે ડૉક્ટર સર્વ સર્વપલ્લી રાધાકૃષ્ણન અ, પ્રાથમિક શાળા, કન્યા શાળા. સવારથી અમે લોકો અહીંયા બાળકોને સ્વચ્છતા અભિયાન, આજુબાજુમાં ગોત્રી તળાવ છે ત્યાં સ્વચ્છતા અભિયાન અમે કરેલું, યોગા વિશે અવેરનેસ કરાવી, ત્યાર પછી ડ્રોઈંગ કોમ્પિટિશન કરાવી, સરદાર વલ્લભભાઈ પટેલ લોખંડી મહાપુરુષ વિશે વક્તૃત્વ સ્પર્ધા કરી, અ, વૃક્ષારોપણ કાર્યક્રમ કર્યો. અલગ વિવિધ પ્રકારની એક્ટિવિટી અમે છેલ્લા સાત દિવસથી કરી રહ્યા છે અને આજે અમે એનું સમાપન કરી રહ્યા છે, જેમાં આદરણીય શ્રી ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, કાઉન્સિલર વોર્ડ નંબર દસ, તેમજ આ સ્કૂલના પ્રાચાર્ય મહોદયા મીનાક્ષીબેન પરમાર દ્વારા અમને ખૂબ સહયોગ મળ્યો. એમના આદર્શ એમના આદર્શ થકી, એમના અનુભવ થકી અમે આ સાત દિવસનો કાર્યક્રમ એકદમ સહજ રીતે, સરળતાથી અને સફળતાપૂર્વક આજે અમે પરિપૂર્ણ કર્યો.